સરસ જગ્યા છે માં ઊંચા કોટડાવાળી માં ચામુંડમાની. બે બાજુ દુકાન છે અને ડુંગરા માથે માનું સ્થાન બિરાજેલું છે. જય માં ઊંચા કોટડાવાળી, જય ચામુંડમાં. ચાલો આવી ગયા છે એક પાછું નવું ધામ હો, ઊંચા કોટડા. જય માં ચામુંડમાં. તારીખ બે છ બે હજાર ચોવીસ. કરો બધા ભાઈઓ દર્શન કરજો ભાઈ, બધા દર્શન. જય માં ઊંચા કોટડાવાળી, જય શ્રી ચામુંડા શક્તિપીઠ ઊંચા કોટડા, જય માં ચામુંડમાં. કરજો ભાઈઓ દર્શન હો. લાઈક ન કરો તો કાંઈ નહીં, શેર ન કરો તો કાંઈ નહીં, દર્શન કરજો માત્ર ને માત્ર. જય ચામુંડમાં. સરસ બજાર છે આ ઊંચા કોટડાની, કાંઈ ના ઘટે. બે બાજુ મસ્ત લોકેશન છે અને માથે મંદિર છે. સરસ દુકાનો છે. એક મંદિર આમાં ઊંચા કોટડાવાળી ચામુંડમાનું અસલ ટેકરી માથે મંદિર આવેલું છે અને નીચે દરિયો આવેલો છે. જબરજસ્ત એનો નજારો છે, કાંઈ ના ઘટે. જય માં ચામુંડમાં, જય માં ચામુંડમાં. ઓહો હો હો, કાંઈ ના ઘટે હો. જય ઊંચા કોટડાવાળી માં ચામુંડ, જય માં ચામુંડ શક્તિપીઠ મંદિર. અને શ્રી વીર બોખડાજી દાડો પણ અહીંયા જ છે હો ભાઈ, ઊંચા કોટડાની અંદર. ઊંચા કોટડાની અંદરમાં ખોડિયારનું પણ બેસણું છે હો. સરસ ચાનું સેન્ટર છે અને આ બધા ચાનો પ્રસાદ લે છે. કરજો હો ભાઈ બધા દર્શન. જય માં ઊંચા કોટડાવાળી. હું ને મારા પરમ મિત્ર વિજયસિંહ હોય એટલે ફેરે જ રાખવાનું અને મોજ જ કરવાની. પછી મોજ કરવી એ એક જીવનનો લાવો છે, બરાબર? એવું ના સમજવું કે રોગા મોજ જ કરીએ છીએ. મોજ થાય, કુદરતની ઈચ્છા હોય તો મોજ થાય, નકર ના થાય. પછી તમને મજા આવે, આપણો વ્લોગ જોયો હોય, આપણો વિડીયો જોયો હોય તો શેર કરવાનો, લાઈક કરવાનો. ના મજા આવી તો કાંઈ વાંધો નહીં.